નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના ફતેપુરા ખાતે રખડતા બિનવારસી અસ્થિર મગજના યુવકને બાયડ ખાતે આવેલ જયઅંબે મંદબુદ્ધિ આશ્રમ ખાતે મૂકવામાં આવ્યો. મળતી માહિતી મુજબ ફતેપુરા મુખ્ય મથક ખાતે પાટવેલ રોડ પર છેલ્લા 20 દિવસથી મંદબુદ્ધિ અસ્થિર મગજ ધરાવતો યુવક રાહદારીઓને તેમજ દુકાનદારોને અડચણરૂપ થતા તેમજ દુકાનો આગળ ઓટલા પર બેસી રહેતો હતો. ત્યારે ફતેપુરાની સ્થાનિક દુકાનદારો દ્વારા ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના સંયોજક મેહુલ તાવિયાડને જાણ કરવામાં આવી હતી. મેહુલભાઈ તાવિયાડને ખબર મળતા તેઓ તેમના કાર્યકરો હિતેન્દ્ર બરજોડ, નિખિલ ભાભોર, મહિપાલ ભમાત, અનિલ પારગી સહિત તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા. સ્થળ પર પહોંચી અસ્થિર મગજના યુવકને તેનું નામ ઠામ પૂછવામાં આવ્યું હતું, પરંતુ આ યુવકે કોઈ જવાબ આપ્યો ન હતો. તેથી ફતેપુરા પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવતા ફતેપુરા પોલીસ સ્ટેશન દ્વારા આ યુવક બિનવારસી મંદબુદ્ધિ હોવાનો દાખલો લખી આપવામાં આવ્યો હતો. આ દાખલો લઈ નવડાવી ધોવડાવી સ્વચ્છ કપડાં પહેરાવી ખાનગી વાહનમાં બેસાડી બાયડ ખાતે આવેલ જયઅંબે મંદબુદ્ધિ આશ્રમ ખાતે રહેવા જમવા તેમજ મેડિકલ સારવાર અને સેવા મફત કરવામાં આવતી હોવાથી ત્યાં મૂકી આવવામાં આવ્યો હતો. Alkesh Pargi, I7 news Gujarati, Fatepura.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.